નમસ્કાર મિત્રો, આજે જોઈએ આપણી પરંપરા. શ્રેષ્ઠ પુરુષ જે જે આચરણ કરે છે, અન્ય મનુષ્ય તે જ આચરણ કરે છે, તે જ પ્રમાણિત કરે છે, લોકો તેને અનુસરે છે. આ ભગવદ્ ગીતામાં લખેલું છે. હવે મિત્રો, જે જે શ્રેષ્ઠ પુરુષો વાણી, વિચાર, વર્તન અને વ્યવહાર મુજબ અનુસરણ કરે તે જ સામાન્ય લોકો અનુસરતા હોય છે. આવી એક વાર્તા. અવની અને અમરનો જન્મ શહેરમાં, ઉછેર પર શહેરમાં થયેલો. એટલે એમના દાદા દાદી ગામડે ખેતરોની વચ્ચે રહેતા હતા. જો સરસ મજાના દાદા દાદીનું ચિત્ર આપણને જોવા મળે છે કે દાદા દાદી ખેતરની અંદર સુંદર મજાનો ખાટલો પાથરી અને બેઠા છે. જુદા જુદા પ્રાણીઓ અને પક્ષીઓ ત્યાં છે. કેવી મજા આવે. ઉનાળાની રજાઓ પડી અને અવની અમર માતા પિતા સાથે ગામડે જવા ઉપડ્યા. ખેતરમાં દેશી આંબાના ઝાડ હતા. કેરી પકવવા માટે ઘાસમાં મૂકેલી, સુગંધ આવતી હતી. અવની અને અમર ખુશ થઈ ગયા. અવની અને અમર તો ખેતરના આંબાના ઝાડ ઉપર બેસીને કેરી ખાવા લાગ્યા. હમ ખૂબ પ્રશ્ન થયો. પ્રશ્ન થયો તો દાદા દાદીને પૂછ્યું, આ ઉપરની ડાળીની કેમ કેરી નહીં ઉતારી હોય? એ તો દાદા જ જાણે, ચાલ જઈને પૂછીએ. દાદા ખુરશીમાં બેઠા હતા. એ સરસ મજાનું વિનોબા ભાવેનું પુસ્તક વાંચી રહ્યા હતા. એટલે અવનીએ જઈને દાદાને પૂછ્યું કે દાદા, પેલા આંબાની ઉપરની ડાળે તો પક પકવવા મુકાય એવી કેટલી બધી કેરીઓ છે, કેમ તમે ઉપરથી ઉતારી નહીં? એટલે કે જો અવની, ધ્યાનથી જો, બધા આંબા પર એમ જ છે, તો આટલી બધી કેરી કેમ ઉતારી નહીં? છેક ઉપરની ડાળી પરથી કેરીઓ ઉતારવી નહીં એ આપણી પરંપરા છે. અડધી અડધી કરીએ તો બધા પક્ષીઓ ખાઈ ગયા. બસ એટલા જ માટે આપણે કેરી આપણને ભાવે એટલે બધાને ભાવે, પોપટ, કોયલ, કાબરને બધાને ભાવે એટલે રાખી છે. હવે એમને પુસ્તક બતાવ્યું, જો આ વિનોબા ભાવેનું પુસ્તક. વિનોબા ભાવે આધુનિક યુગના ઋષિ કહી શકાય. આઝાદીના સમય દરમિયાન દેશવાસીઓને માર્ગદર્શન આપવામાં ખૂબ મોટો ફાળો આપતો. વિનોબા ભાવે કહે છે કે જ્યાં સુધી હું તુલસીને પાણી ના પાઉં ત્યાં સુધી મારી મા મને ખાવા નહોતી આપતી. ઝાડ પાનની સેવા કર્યા વિના ખાવું નહીં. બાળપણથી જ આ સંસ્કાર મને મા તરફથી મળ્યા. ભોજન કરતાં પહેલાં તુલસીના છોડને પાણી પાવું, ગાય અને કૂતરા માટે કંઈક અલગ રાખવું, આ આપણી સંસ્કૃતિની પરંપરા છે. એક વખત વિનોબાજી ભાવે ચાલવા નીકળેલા ત્યારે ખેડૂત સાથે સંવાદ પ્રમાણે ખેડૂતને પૂછ્યું, અલ્યા ખેડૂત, આ પક્ષીઓ ઊભો પાક ખાઈ જાય છે તો તારું ધ્યાન છે કે નહીં? ખેડૂત કહ્યો કે અરે બાપુ, હજુ તો સૂર્યનારાયણ આવી રહ્યા છે, હમણાં થોડો વખત એમને ખાઈ લેવા દો, પછી ઉડાડીશ.
આ ધાન પર પણ તેનો અધિકાર છે. વિનોબાજી ભાવે જેવા પુરુષો આપણી સંસ્કૃતિના વાહક બન્યા છે.